સ્વાગત છે મિત્રો તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે ગુજરાત પોલીસ ભરતીના પ્રથમ દિવસે કેટલા ફોર્મ ભરાયા અને ઉમેદવારોને મૂંઝવતા તમામ પ્રશ્નોની વાત આપણે આજના વિડીયોમાં કરવાના છે કે આજથી ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર. અને આજના વિડીયોમાં આપણે ખાસ વાત કરવાના છે કે ઉમેદવારો ઓનલાઈન અરજી કરતા છે ફોર્મ ભરતા પહેલાં ખાસ જે ઓફિશિયલ નોટિફિકેશન આવ્યું છે તે પાંચથી દસ મિનિટનો ટાઈમ કાઢી અને અવશ્ય એકવાર વાંચી લેજો, ત્યાર પછી ઓનલાઈન અરજી કરજો. તો જો તમારે ગુજરાત પોલીસ ભરતીના પ્રથમ દિવસે કેટલા ફોર્મ ભરાણા તે જાણવું હોય તો ખાસ આપણા ટેલિગ્રામ ચેનલમાં આપણે મૂકેલું છે, તો તેમાં જોઈન થઈ જાઓ, જ્યાં તમને તમામ માહિતી મળી રહી છે. તો આજના વિડીયોમાં વાત કરવાની છે કે લોકરક્ષક માટે બાર પાસ અને પીએસઆઈ માટે ગ્રેજ્યુએશન છે તે રાખવામાં આવેલું છે, પણ હાલ જો કોલેજના ત્રીજા વર્ષમાં હોય તો તેવા મિત્રો પીએસઆઈ ભરતી અને લોકરક્ષક બંનેમાં ફોર્મ ભરી શકશે. તો તેની ડિટેલવાર માહિતી હું તમને આગળ જણાવવાનો છું, તો વિડીયોમાં અંત સુધી તમામ મિત્રો બને રહીજો. સૌપ્રથમ તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડના ઓનલાઈન ફોર્મ છે તે તમને તારીખ જણાવી દઉં, ત્રણ બાર બે હજાર પચીસથી ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધી રાત્રિના બાર વાગ્યા સુધી તમામ મિત્રો ઓનલાઈન ફોર્મ ભરી શકશે. ઓનલાઈન અરજી કરતી વખતે છે તે ઉમેદવારોએ છે તે રંગીન પાસપોર્ટ સાઇઝનો ફોટો જે પંદર કેબીમાં અપલોડ કરવાનો રહેશે. અને જે ઉમેદવારો ફક્ત પીએસઆઈ ભરતીમાં જો અરજી કરવા માંગતા હોય તો ઓનલાઈન અરજી કરો ત્યારે પીએસઆઈ કેડર પસંદ કરવાનું રહેશે. અને જો તમે લોકરક્ષક દળ માટે અરજી કરી રહ્યા હોય ફક્ત તો તો તમારે લોકરક્ષક કાર્ડ છે તે પસંદ કરવાનું રહેશે. અને જો તમે પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેમાં ફોર્મ ભરવા માંગતા હોય તો તમારે બોથ પીએસઆઈ એન્ડ લોકરક્ષક છે તે પસંદ કરવાનું રહેશે. તો સૌપ્રથમ તો જગ્યાઓની વિગતવાર માહિતી તમને જણાવી દઉં કે આ તો માહિતી તમે જોઈ લીધી છે, એટલે કે ફટાફટ તમને જણાવી દઉં કે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ ઇન્સ્પેક્ટર માટે છસો ને ઓગણસાઠ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે એકસો ને ઓગણત્રીસ, જેલ ગ્રુપ બે માટે સિત્તેર, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે છ હજાર નવસો ને બેતાલીસ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે ચોવીસો ને અઠ્ઠાવન, જેલ સિપાઈ ત્રણસો, જેલ સિપાઈ મહિલા એકત્રીસ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ જે srpf છે તેમાં ત્રણ હજાર બે, કુલ તેર હજાર પાંચસો ને એકાણું જગ્યા માટે છે તે આગામી ત્રણ ત્રણ બાર બે હજાર પચીસથી ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધી તમામ મિત્રો ઓનલાઈન અરજી કરી શકશે. તો ખાસ તમામ મિત્રો છે તે ઓનલાઈન ફોર્મ ભરી દેજો. અને ઓનલાઈન ફોર્મ ભરવાની વેબસાઇટ છે G P R B dot Gujarat gov in website અથવા Ojas dot Gujarat gov in website ઉપર જઈ અને તમામ મિત્રો છે તે ઓનલાઈન ફોર્મ ભરી શકશે. ટેલિગ્રામમાં પણ આપણે છે તે ઓનલાઈન ફોર્મ ભરવાની લિંક મોકલેલી છે, તો ખાસ તમામ મિત્રો તેમાં પણ જોઈન થઈ જજો. અને હાલમાં જો તમારી પાસે કોઈ પણ સ્પોર્ટ અથવા એનસીસી સર્ટિફિકેટ, અન્ય રાષ્ટ્રીય કક્ષાનું યુનિવર્સિટીનું જો સર્ટિફિકેટ હોય તો તમારે છે તે અત્યારથી જ છે તે આપવાનું રહેશે. તેવા ખાસ તમામ મિત્રો છે તે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે આપી દેજો. ત્યાર પછી વય મર્યાદાની વાત કરીએ તો અઢારથી સોત્રીસ વર્ષ સુધી તમામ મિત્રો છે તે લોકરક્ષક અને પીએસઆઈમાં ફોર્મ ભરી શકશે. તો હવે શૈક્ષણિક લાયકાતની વાત કરી દઉં તો સૌપ્રથમ તો પીએસઆઈ ભરતી માટે છે તે તમે બાર પાસ અને ગ્રેજ્યુએશન કરેલું હોય તેવા મિત્રો ફોર્મ ભરી શકશે. હજી ખાસ નોંધ જણાવી દઉં કે જો તમે પીએસઆઈમાં કોલેજના ત્રીજા વર્ષમાં છો અને તેની પરીક્ષા લેવાઈ ગઈ છે તો તમે પીએસઆઈમાં અરજી કરી શકશો. પણ જ્યારે પીએસઆઈનું ફાઇનલ ડોક્યુમેન્ટેશન થાય ત્યારે તમારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોવું જોઈએ, તે તો જ તમે છે તે પીએસઆઈમાં અરજી કરી શકશો. અને પોલીસ કોન્સ્ટેબલમાં બાર પાસ ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે. ત્યાર પછી સૌપ્રથમ તો જનરલ, એસસી, એસટી, અનામત, જે રમતગમત, માજી સૈનિકની જે વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવેલી છે. ત્યાર પછી પોલીસ કોન્સ્ટેબલ અને લોકરક્ષક કેટેગરી માટે જરૂરી સૂચના છે તે ગુજરાતમાં મૂળ સેવા ભરતી સામાન્ય જે ઉમેદવારોએ કોમ્પ્યુટર કોમ્પ્યુટર છે તે વિષય કરેલો હોવો જોઈએ. તો તમે હજી સુધી ન કર્યો હોય અને પોલીસ બનવા માંગતો હોય તો ફરજિયાત તમારે કરવાનો રહેશે. જો તમારે ધોરણ દસમાં હોય તો તમારે તો હાલી જશે. તો ખાસ ઓનલાઈન અરજી કરી કરવાની તારીખ તમને જણાવી દઉં, ત્રણ બાર બે હજાર પચીસથી ત્રેવીસ બાર બે હજાર પચીસ. ઉમેદવારોની શારીરિક કસોટી છે તેની વાત કરી દઉં તો અનુસૂચિત જનજાતિ માટે એકસો ને બાસઠ હાઇટ છે અને છાતી છે તે બંનેમાં ઓગણએંશી તે ચોર્યાસી, એટલે કે મિનિમમ પાંચ છાતી છે તે ફૂલેલી હોવી જોઈએ. અનુસૂચિત જનજાતિ સિવાયના તમામ મિત્રો માટે છે તે એકસો ને પાંસઠ સેમી હાઇટ રાખવામાં આવેલી છે, જ્યારે બહેનો માટે એકસો પચાસ અને એકસો પંચાવન હાઇટ છે તે રાખવામાં આવેલી છે. અને ભરતીના નિયમો છે તે એડશન એ મુજબ છે તે રાખવામાં આવેલા છે. તો કેવા ઉમેદવારો ગુજરાત પોલીસ ભરતી બોર્ડમાં છે તે ફોર્મ નહીં ભરી શકે? તો વાંકા ઢીસણવાળા, ફૂલેલી છાતી, ત્રાંસી આંખ, ચપટા પગ, કાયમીની અતિશય ફૂલેલી નસ, ફૂલેલો અંગૂઠો, અસ્થિભંગ અંગ, સડેલા દાંત, ચેપી ચામડીના રોગ, રંગ સંઘવાની ખામી જેવા અલગ અલગ દસ મુદ્દાઓ જો તમે આમાંથી ખામી ધરાવતો હોય તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડમાં તમે ફોર્મ નહીં ભરી શકશો. ત્યાર પછી તમને ખાસ અરજી કરતા પહેલાં છે તે જણાવી દો કે પીએસઆઈ ભરતીના વિગતવાર ડિટેલ વીડિયો આપણી ચેનલ ઉપર મૂકેલો છે, તો તે ખાસ જોઈ લેજો. તો આજના વિડીયો અમારે કોન્સ્ટેબલ ભરતીના જે ચલણો છે અને તે માટેની શું આગળ પ્રોસેસ રહેશે તેની વાત કરવાની છે કે સૌપ્રથમ તો ઉમેદવારોની ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે અને ત્યાર પછી એમસીક્યુ ટેસ્ટ, એટલે કે આ વખતે જે હતું તે જ તે ભરતી બોર્ડ દ્વારા છે તે નિયમ રાખવામાં આવેલો છે, કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવેલો નથી. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે ભાઈઓ માટે છે તે પાંચ હજાર મીટર દોડ છે તે પચીસ મિનિટમાં પૂરું કરવાનું રહેશે અને બહેનો માટે સોળસો મીટર દોડ જે નવ મિનિટ અને ત્રીસ સેકન્ડમાં છે તે પૂરું કરવાનું રહેશે. ત્યાર પછી તમને અગત્યની જે અપડેટ જણાવી દઉં તો પસંદગી યાદી દસ્તાવેજ ચકાસણી છે તે ઉમેદવારોને પાર્ટ એક અને પાર્ટ બેમાં મેળવેલા કુલ એનસીસી સર્ટિફિકેટમાં મળવાપાત્ર ધરાવતા ગુણ અને અન્ય સ્પોર્ટના જે માર્ક છે તે વધારાના ગુણ આપી અને આખરી પસંદગી યાદી તૈયારી કરવામાં આવશે. પસંદગી યાદી તૈયારી કરતી સમયે બે કે તેથી વધારે ઉમેદવારોને સમાન ગુણ હશે ત્યારે તેવા કિસ્સામાં ઉમેદવારોની જન્મ તારીખને ધ્યાનમાં લેવામાં આવશે અને જન્મ તારીખ પ્રમાણે વધુ ઉંમરવાળાઓને પ્રથમ પસંદગી આપવામાં આવશે. તો આ ખાસ એકવાર અવશ્ય તમામ મિત્રો ઓનલાઈન અરજી કરતા પહેલાં છે તે એકવાર વાંચી લેજો. લોકરક્ષક કેટેગરી ભરતી માટે અગત્યની સૂચના છે તે સૌપ્રથમ ફિઝિકલ ટેસ્ટ અને ત્યાર પછી ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ છે તે લેવામાં આવશે. તો સૌપ્રથમ તો પાર્ટ એ અને પાર્ટ બીમાં બસો એમસીક્યુ અને ત્રણ ત્રણ કલાક જે એકસો ને એંશી મિનિટ છે તે ઉમેદવારોને આપવામાં આવશે. તો તમારે પાર્ટ એ અને પાર્ટ બી મુજબ પાર્ટ એ એમાં બત્રીસ માર્ક અને પાર્ટ બીમાં અડતાલીસ માર્ક છે તે લાવવાના રહેશે. તેમ કરીને કુલ તમારે એંશી માર્ક છે તે લાવવાના રહેશે, તો જ તમે છે તે આ ભરતીમાં પાસ ગણાશો. ત્યાર પછી વાત કરીએ તો પછી તમારું પાર્ટ બી છે તે તપાસવામાં રહેશે, ચાલીસ ટકા માર્ક લાવશો તો જ. ત્યાર પછી ખાસ તમને જણાવી દઉં કે જો હજી સુધી તમે ગુજરાત પોલીસ ભરતી બોર્ડમાં ફોર્મ ન ભર્યું હોય તો વહેલી તકે ફોર્મ ભરી દેજો અને તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં અથવા આપણા ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જાઓ, જ્યાં તમને મળી જશે. મળીએ નવા વીડિયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.